એ કાનજી કાનજી કરતી ફરું, કાનજી કાનજી કરતી ફરું, વનરાવનની વાટવા લીડા, વનરાવનની વાટવા લીડા, હે કાનજી હો કાનજી. કેટલું કામ કરવું પડે છે, કામ કરી કરીને હું થાકી રહું છું, શું કરું?
એ ફૂલ બટા ઘાય ઘા ઘરમાં જા ને તૈયાર થાલ.
કા બાપુ?
એ તને છોકરો જોવા આવે છે એમ.
ન હોય.
એ હા, એ નીકળી જાય છે છોકરા વાળા, હાલ.
એ આ તો હાલો હું તૈયાર થઈ જાઉં ખાયો કા.
અને જાડીયો ક્યાં?
એ હવેડે ગયો છે.
એના બાપે અવેડે શું ખાવું છે અત્યારે ગયો છે.
શી ખબર બાપુ.
હા, તું તૈયાર થા, જા, ઈને બોલાય આવું જા.
એ આ.
હોય જ નહીં.
ગોબર, આ ઘર છે લગભગ.
હા હા હા
હરખો હરખો ઉતર પેલા.
હા હા, એ ગાડું એ છે હો.
હે, મેં તને કાકા ના પાડી હતી કે દારૂ નથી પીવો અત્યારે.
પણ આમ જો થોડોક પીધો હોય ને એટલે મજા આવે, સમજાણું? છોડી જ હોય ને એવી મજા આવી ને કે છોડી રહીને સમકે, સમજો?
એ વાત કરી. હા, એ ગોબર, ગોબર, આ ખરી છે, કયું ખરી છે?
હા
હા, આ ખરી છે.
હા, લગભગ તો આ જ. હા,
વધી ગયું થોડુંક ગોબર. બેસ અહીંયા, બે અહીંયા જોવાની છે ગોબર.
અહીંયા.
હા,
હા, ટાપુ ભાઈ,
એ એ ભાઈ, અહીંયા આવો તો.
એ ક્યાં છે?
બોલો બોલો.
એ તમે છોડી બતાવો.
હે,
હા,
એટલે કોની છોડી?
તમારી ટાપુભાઈનું ઘર આ કે બીજું?
એનું આ ઘર અહીંયા નથી, એનું આમ વાહેલી બજારમાં છે.
છે
અને મારા ગયા લગ્ન નથી થયા ને છોડી દેખાડો.
હે,
એવું છું. આપણે બીજા ઘરે કરી ગયા
બીજું ઘર?
અને આ પી પીને આયા લાગો હો.
ના.
એ ના ના ના, અમે સની જિંદગીમાં દારૂ નથી પીતા.
હા,
હા,
માતાજી નામ ખોટું બોલતો હોય તો.
હાલવાનો મેત નથી ને કે પી પીને આમ નીકળો ને હું મારી શેકાદાન પછી.
એ ભાઈ, અહીંયા મારે છોડી જોવાની છે, એટલે પછી અમારે જોઈને ઘરે કામ છે.
હા હા,
હા તે પણ એના ઘરે જાવ ને, મારા ઘરે હું હે?
પણ એનું ઘર તમે ક્યાં કીધું?
એ એ
આ બજારે આમ આયલા જાવ, ઇનકે આવશે આગળ જાવ.
હા ગોબર,
હા,
આમ
મોટરસાયકલ અહીંયા ભલે પડ્યું રે. હાલ હાલે ને.
હાલીને જવું તો તમને ભલે એવું લાગતું હોય, બાકી દારૂ અમે નથી પીતા.
હા, હાલ.
નીકળી નહીં લે હવે. એ કોઈ તો દારૂ પી પીને મજાના છોડ્યું જોવા આવો, કોણ તમને દીશે?
જઈ
આવા જ છે. ક્યાં ગયો એટલે મારો કુવાડો ગોતવો જોઈશે મારે.
ગોબર આપણે ઊંચા કર્યા કરી ગયા.
હા, જવા દે, આમ જવા ને
ઇનકો નહીં આમ કીધું.
તો.
આમ જો ગોબર, કોયલું કર્યું ને એ લગભગ છે ગોબર.
હા
આમ જો, હાય હાય મોટરસાયકલ ભલે અહીં પડ્યું, અહીં પડ્યું રહેવા દે.
હા
હા, અહીંયા છોડી જોઈને પછી મોટરસાયકલ લઈને બીજા કરી, પછી પાછો થોડોક દારૂ પીવો હે.
હા, મજા આવી ને પણ.
હા
હા,
અરે બાપ રે, હું તો કઈ ગરમી પડે બાપને, નકરા આમ જો પરસેવા રેપ જે. આ ભગવાન હવે વરસાદ મોકલે ને તો વાવણી કરી નાખવી છે, એટલે આ કઈ ગરમી તો ઓછી થાય. રેવા તું એ બાપા, કાંઈ ના ગરમી થતી હતી, હાથ પગ ધોવા આવ્યો.
એટલે ઝાડી આયા શું કરે તું? હા તે ઘરે હાલ, પૂરીને મહેમાન જોવા આવે ચાલ.
હે તો પણ મારું અહીંયા શું કામ છે?
હા
મહેમાન ભલે ને આવતો હોય, તમે બધા છો.
એ પણ તું હોય તો કઈ ખારું લાગે અહીંયા.
એવું છે?
અને આ લુગડા કીના છે?
એ ઓલા રૂખડ કાકા નું વહુ અહીં ધોવાયા હતા, અહીંયા મૂકીને ગયા હે, હમણાં આવે હાબુ ખૂટી રહ્યો લેવા ગયા.
એને ના પડતી જાય લુગડા ધોવાનો હોય, બાસ આવે નકરી જોતો ખરા.
પણ ભલે ને ધોતા હોય, આપણે ક્યાં અહીંયા વેડામાં પાણી ખૂટે એવું. હાલો
હાલ જલ્દી. એ ફૂલડી બટા, એ ફૂલડી બટા,
બોલો બાપુ.
એ તૈયાર થઈ ગઈ?
હા, તૈયાર થઈ ગઈ, પણ બાપુ મહેમાન ક્યારે આવશે?
એ મહેમાન હાયલા દાવે છે. એ તું કા બે જોઈલા?
તો શું કરું
આ બધું હરખું મેકો મને.
હવે? એ બાપા હરખું જ છે, મહેમાનને શ્યાં અહીંયા હેઠું બેહવું, મૂળ તો અહીંયા ખાટલે બે છે, અહીંયા ખુરશીએ બે છે.
હા પણ આ ગોદરું બોદરું હરખું કરાય ને. એ જો મહેમાન આવી ગયા જો.
આયા
એ આરામ.
આરામ. હારું
એ તમારે અહીંયા બે એલા પણ હરીવે
એ એ
ગોબર, મારે બેવાનું હે.
તમે આ બે જાઓ બસ. એ પણ હું થાય શ્યાં પડી જાવ?
એ ફૂલડી બટા બારી આવજે.
હારું
સારું સારું, ના ના છોકરો બાપુ રેડી.
એ બટા પાણી પા.
મારે ધોવાની મારે
હા એ તો ખબર.
પછી
બાપુ કયો છે મુહૂર્ત્યો?
એ આ રહ્યો ઈ, એ આ રહી સોડી.
અને સોરી ગોબર જોજો એને.
આ ભાઈ વાહુ જતા રાતી
મને ગમી ગમી.
ગમી.
હા,
પણ તારે ન કમાડવાની, મારે કમાડવાની.
જોઈ લે જોઈ લે, શંકારા મારે બોલ.
આ બાજુ આવો ભાઈ.
એક નંબર માલ હે આ.
હે
એ પણ
સાચી વાત.
એક નંબર માલ.
એ એમ નો બોલાય, લગ્ન કરવાના તમારે. અને આમ જો બાપુ, આ કેમ એમ બોલે મને બધી ખબર.
કા
આની પાસે થોડીક થોડીક બાઈસ આવે છે.
નો હોય.
હા
હે દારૂ પીને આવ્યો હો?
હમ
હા બાપુ, આની પાસે દારૂ બાઈસ આવે છે.
હે
હે
એ ના ના,
હમ ઓલાને પૂછો.
આનો ઉભો રાખ તો બટા, ઉભો થા તું.
તમને ભલે લાગતું હોય, બાકી જિંદગીમાં અમે હેને દારૂ નથી પીતા.
થા તો ઉભો લા. એ ઉભો રે, ખરખો ઉભો રે તો.
હા એ હું હમણાં કહું પીવો હોક નહીં.
અરે આમ જો, તમને ખબર પડી જાય પીધો હે
ને
હા
તો આ અત્યારના જુવાનિયા કયા નથી પીતા એ ગયો. હાલો
એટલે
અને તું દારૂ પીને છોડી જોવા આવ્યો હે?
અને અમને શું ગાંડા સમજે તને એમ છોડી દઈ દીધી એમ દારૂ પીને આવે હે?
એટલે એમ નહીં, આ તો
એમ નહીં.
દાય પીને બટા દાય.
મોહણિયા
ઓય મારી, ઓય બાપા.
બટા બધો દારૂ ઉતારી નાખી દો.
દારૂ પીને મને જોવાય.
પકડો ઓલ્યા ને, પકડો.
અહીં ક્યાં જાવ ઉતાર હે?
એ તમારી મને હું જોઈ લઈશ તમને.
અરે
એ ચાડિયા.
માર પેલા માર.
લાવો લાવો.
તારે મારી લગન કરવા છે?
મને મારવો હોય તો માર, મારા ભાઈબંધ.
દાબો એને.
મૂકી દે.
માર પેલા મારે.
ઉભા મારતા.
હેતી નો થઈ જા.
મારા દીકરા મારા ના લે, મને હેફે કરાઈ નાખ્યો.
ભઈલા હારું કરતા દારૂ પીને આયા એટલે ખબર પડી ગઈ, ને ખબર ન પડે નક મને છેતરીને લઈ જાત.
હા, સાચી વાત છે બાપુ. સારું કર્યું તમે મને બોલાવા આવ્યા ને, તે મને ખબર પડી.
હા સાચી વાત છે.
કાંઈ વાંધો નહીં, હવે જો બધું હગે વગે મૂકી દો. એ તો વ્યાઈ ગયા, હું તો વાડિયા કઈ.
હા તું વાડિયા જા હાલ. હું બટા થોડુંક શીરાઈ લઉં હાલ.
એ હા કેવા છે મોહનિયા, દારૂ પીને મને જો આવે. હું દારૂડિયા કોઈ દી લગન કરું? હમ.